દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પહેલી જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના તેરમા અઠવાડિયાનો મંગળવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય ઓગણીસ, કલમ પંદરથી ઓગણત્રીસ. સવાર થતાં જ દેવદૂતોએ લોતને તાકીદ કરીને કહ્યું, ઉઠ, તારી વહુને અને તારી બે દીકરીઓને અહીં છે તેમની સાથે લઈ લે, નહીં તો આ શહેરની સજામાં તમે પણ હોમાઈ જશો. લોત આનાકાની કરતો હતો, પણ એના ઉપર ઈશ્વરની મહેરબાની હતી એટલે પેલા માણસો તેને, તેની વહુને અને તેની બે દીકરીઓને હાથ પકડી શહેરની બહાર લઈ આવ્યા. તેમને બહાર લાવતાની સાથે જ એક દૂતે તેમને કહ્યું, તમારો જીવ લઈને ભાગો, પાછું જોશો નહીં કે આ નદીકાંઠાના પ્રદેશમાં ક્યાંય ઊભા રહેશો નહીં. ડુંગરો પર નાસી જાઓ, નહીં તો તમે હતા ન હતા થઈ જશો. લોતે તેમને કહ્યું, ના ના મારા પ્રભુ, આ સેવક ઉપર આપની કૃપા થઈ અને ખૂબ દયા કરીને આપે મારો જીવ બચાવ્યો છે, પણ હું ડુંગર ઉપર નાસી જઈ શકું એમ નથી. એમ કરું તો તો પહોંચતા પહેલાં જ આફત મને ઝડપી લે અને હું મરી જાઉં. જુઓ, પેલું શહેર નાસી જવાય એટલું નજીક છે અને એ નાનું છે. હું ત્યાં નાસી જાઉં એટલે મારો જીવ બચી જશે. એ તો નાનું છે ને? પ્રભુએ લોતને કહ્યું, જો આ બાબતમાં પણ હું તારી વિનંતી માન્ય રાખું છું. તે જે શહેરની વાત કરી તેનો હું નાશ નહીં કરું. ઝટ કર, ત્યાં ભાગી જા, કારણ તું ત્યાં પહોંચે નહીં ત્યાં સુધી મારાથી કંઈ થાય એમ નથી. આથી એ શહેરનું નામ સોઆર પડ્યું. સદોમ અને ગોમોરાનો વિનાશ. લોત જ્યારે સોઆર પહોંચ્યો ત્યારે પૃથ્વી ઉપર સૂરજ ઉગતો હતો. એ વખતે પ્રભુએ સદોમ અને ગોમોરા ઉપર આકાશમાંથી ગંધક અને આગ વરસાવ્યા. તેણે તે શહેરનો, આખા નદીકાંઠાના પ્રદેશનો, શહેરોમાંના બધા રહેવાસીઓનો અને જમીન ઉપર જે કાંઈ ઉગ્યું હતું તે બધાનો નાશ કર્યો. લોતની વહુએ પાછળ જોયું અને તે મીઠાનો થાંભલો થઈ ગઈ. વહેલી સવારમાં અબ્રાહમ જે જગ્યાએ પ્રભુને રૂબરૂ મળ્યો હતો ત્યાં ગયો અને તેણે સદોમ અને ગોમોરા તરફ તેમજ નદીકાંઠાના આખા પ્રદેશ તરફ જોયું તો એ પ્રદેશમાંથી ધુમાડો ઉપર ચડતો હતો, જાણે ભઠ્ઠીનો ધુમાડો ન હોય. આમ નદીકાંઠાના પ્રદેશના જે શહેરોમાં લોત રહેતો હતો તેનો જ્યારે ઈશ્વરે નાશ કર્યો ત્યારે ઈશ્વરે અબ્રાહમને સંભાળ્યો, એટલે તેણે લોતને ઉગારી લીધો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કલમ ત્રેવીસથી સત્યાવીસ.
તોફાન શમી ગયું. પછી ઈસુ હોડીમાં બેઠા એટલે તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. અચાનક સરોવરમાં એવું ભારે તોફાન જાગ્યું કે હોડી મોજાથી ઢંકાઈ જવા લાગી. પણ ઈસુ તો ઊંઘતા હતા. શિષ્યોએ આવી તેમને જગાડીને કહ્યું, પ્રભુ, બચાવો, બચાવો, અમે તો મરી ગયા. ગભરાઓ છો કેમ, ઓ અશ્રદ્ધાળુઓ? એમ કહેતા ઊભા થઈને તેમણે વાયુને અને સરોવરને વાર્યા કે તરત જ ગાઢ શાંતિ વ્યાપી ગઈ. આ જોઈને લોકો નવાઈ પામ્યા અને કહેવા લાગ્યા, આ તે કેવો માણસ છે કે વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.